આજે આપણે બનાવવાનું છે રાજકોટનું પ્રખ્યાત ચાપડી ઉંધીયું, એટલે કે શાપડી ઉંધીયું જ રાજકોટનું ખાધેલું હશે અને સાંભળેલું પણ હશે, તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો તમારા ઘરે, બહુ મસ્ત થશે. આપણે આમાં નાખ્યો છે ભાખરીનું ભડકું લઈ લીધું છે આપણે, અને હવે એમાં આપણે બે મુઠ્ઠી જેટલો રવો એડ કરવાનો છે, તો કરી લઈએ. બે મુઠ્ઠી રવો આપણે એડ કરી દીધો છે. સફેદ તલ નાખવાના છે, તલ વધારે હોય તો વધારે સારું રહેશે અને ભાવશે બધું. અને હવે આપણે આખું જીરું એડ કરવાનું છે. આખું જીરું પણ આપણે બે ચમચી જેટલું નાખવાનું છે. તલને જીરું વધારે હોવું જોઈએ. અને હવે આપણે તેલનું મૂણ દેવાનું છે, મૂણ પણ વધારે નાખવાનું છે. ત્યાર પછી આપણે કઠણથી લોટ બાંધી લેવાનો છે ચાપડી બનાવવા માટે. તેલનું મૂણ એડ કરી દીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને પછી પાણીથી બાંધશું લોટ. હાલો, આપણે લોટ બંધાઈ અને થઈ ગયો છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો એકદમ કઠણ બાંધવાનો, એટલે કે ભાખરીનો લોટ જે કઠણ હોય એના કરતાં પણ વધારે કઠણ હોવો જોઈએ. અને આપણે સાપડી વારવામાં આમ બહુ જ મહેનત કરવી પડશે અને સાપડી વારવામાં એકદમ મુઠ્ઠીએથી વજન દઈ અને વજન લગાવી ત્યાર પછી સાપડી કમ્પ્લીટ થશે, નહીંતર જે આપણી સાપડી છે એ આ રીતની ફાટી જાહે. એટલે ખાસ કરી લોટ કઠણ હશે તેમજ એકદમ પોચી અને સરસ બનશે. તો હવે સાપડી વારી લઈએ. સાપડી વારે ત્યાં સુધીમાં આપણે શાકભાજી જે આપણે ઊંધિયા માટે બનાવવાનું છે એ બાફવા મૂકવાનું છે, તો પહેલાં બાફી દઈએ. હાલો, આપણે ઊંધિયું બનાવવા માટે થોડુંક ફુલાવર આપણે કાપીને લીધું છે, તમે જોઈ શકો છો. પછી એક બટેટું છે, એક રીંગણું છે અને થોડીક એવી કોબી છે. હવે બીજું શાકભાજી આપણે સુધારવાનું છે, તો હાલો સુધારી લઈએ. તમે જેટલું બનાવવાનું હોય એ પ્રમાણે શાકભાજી લઈ શકો છો. અમારે થોડું બનાવવાનું છે એટલે આપણે મોટા નંગ હતા એટલે એક એક વસ્તુ લીધી છે. વટાણા છે, આપણે વાલોળ છે એ નાખવાની છે, પછી ચોરી છે અને ગુવાર છે, એ બધાને આપણે કટિંગ કરી અને થોડી થોડી વસ્તુ બધી આમાં નાખવાની છે. તો એ નાખી અને પાણી મૂકી અને આપણે આને પહેલાં બાફી લઈએ. બે ત્રણ સીટી પાડશું એટલે સરસ મજાનું બફાઈ જશે અને ત્યાર પછી આપણે વઘાર કરવાનો છે. તો આ બધું સુધારીને બાફવા મૂકીએ ત્યાં સુધીમાં આપણે બધું કમ્પ્લીટ થઈ જાય વઘારની વસ્તુ, પછી વઘાર કરશું. અને આ ચાપડી આપણી બનવા માંડી છે, તમે જોઈ શકો છો. આ રીતની આપણે પતલી અને આવી રીતની ગોળ અને મીડિયમ બનાવવાની છે અને નાની નાની સાઈઝ રાખવાની છે, એટલે મસ્ત લાગશે સાપડી. સાપડી જો આ રીતે બનાવે છે ભાર દઈને બનાવવાની. તો જો ચાપડીનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે ચાપડી બને ત્યાં સુધીમાં આપણે આ બધી શાકભાજી બાફી લઈએ અને પછી વઘાર અને તળવાનું બે ચૂલાએ થઈ જશે કામ ચાલુ.
હાલો, આપણે જો સાપડી તળાવવા માંડી છે અને સરસ મજાની તળાવા દેવાની છે. ગેસ રાખવાનો છે ધીમો અને ધીરા ગેસે પાકશે તો મસ્ત તળાય અને કમ્પ્લીટ થઈ જશે. આપણે જો તળવા માંડ્યા છે, હમણાં તમને બતાવું કેવી રીતે તળવી. જો આ રીતની સાપડી થવા દેવાની છે, તો તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણે તળાઈ ગઈ છે, જરા પણ કાચી નથી રહી અને વધારે કડક પણ નથી થઈ, એટલે કે આપણે મીડિયમ નોર્મલી ભૂકો થાય એવી રીતની. જો આપણે હાથ અડાડતા જ ભૂકો થઈ જાય છે સરસ મજાનો, તમે જોઈ શકો છો એવી સરસ મજાની સાપડી આપણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે ઊંધિયું ચેક કરી લઈએ બફાઈ ગયું છે કે નહીં. હાલો, આપણે ઊંધિયું સરસ મજાનું બફાઈ અને થઈ ગયું છે તૈયાર. તો વઘાર કરવા માટે આપણે તૈયાર કરી લીધી છે ડુંગળીની ગ્રેવી, એટલે કે આપણે ડુંગળીની ગ્રેવી બનાવી છે. પછી ટમેટાની ગ્રેવી તૈયાર કરીને લીધી છે અને લસણ આપણે ખાંડીને લઈ લીધું છે, આદુ લસણ બે, અને કોથમીર સુધારીને લીધી છે. અને આ આપણે સૂકો મસાલો છે, એટલે કે તમાલપત્ર છે, સૂકા મરચાં બે છે, તજપતું છે અને બાજિયા છે અને બે લવિંગ, મીઠો લીમડો છે. પછી હવે આપણે તેલ મૂકી દીધું છે તળવા માટે. ચાપડી તૈયાર હતી એ જ તેલમાં આપણે પાછો વઘાર કરી નાખશું. જો આપણે તેલ સરસ મજાનું આવી ગયું છે, એમાં રાઈ એડ કરી દઈએ એક ચમચી જેટલી, પછી આખું જીરું એક ચમચી જેટલું, મીઠા લીમડાના પાન અને આપણે સૂકો મસાલો. ડુંગળી આપણે એડ કરી દીધી છે, લસણ એડ કરી દઈએ. હવે થોડી વાર સાતળવા દઈશું, પછી ટમેટાની ગ્રેવી છે એ આપણે એમાં એડ કરી દેવાની છે. ટમેટાની પ્યુરી છે એ આપણે એમાં એડ કરી દઈએ. સરસ મજાની ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે એમાં થોડી ખાંડ નાખશું, ચમચી બે ચમચી જેટલી. બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે મીઠું આપણે મીડિયમ રાખવાનું છે. અને બાકી આપણે ધાણા જીરું પાવડર બે ચમચી જેટલો, લાલ મરચું પાવડર જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે, હળદર પાવડર એક ચમચી, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક લીંબુનો રસ નાખશું. હવે આપણે ઊંધિયું છે એ આમાં એડ કરી દઈએ.
થોડી વાર પાકવા દઈશું, પછી આમાં આપણે ગરમ પાણી નાખી દઈશું. સરસ મજાનું આપણે ઊંધિયું થઈ ગયું તૈયાર. હવે થોડીક આમાં આપણે એક ગ્લાસ જેટલું, જેટલો તમારે રસો રાખવો હોય એટલું, હું એક ગ્લાસ પાણી નાખું છું અને થોડી વાર પાકવા દઈશું એટલે સરસ મજાનું ઊંધિયું છે એ આપણે પાકી અને થઈ જશે તૈયાર. અને પછી તમારે આમાં કોથમીર નાખી અને સાપડી સાથે સર્વ કરી શકો છો તમે. અમારા ઊંધિયા સાપડીની રેસીપી તમને કેવી લાગી મિત્રો? રાજકોટનું પ્રખ્યાત ને શિયાળાની સિઝન, આ તો કોઈ પણ સિઝનમાં બધાને ભાવે જ તે. અને આ રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવો છો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. મિત્રો, સાપડી ઊંધિયું થઈ ગયું છે આપણું એકદમ તૈયાર, જોતાં જ મન થઈ જાય ખાવાનું એવું સરસ મજાનું બની ગયું છે. તો આવો રાજકોટ અને રાજકોટનું પ્રખ્યાત સાપડી ઊંધિયું બનાવીએ આપણે અને ખાઈએ બધા. તો અત્યારે બની ગયું છે, તો અમે બધા ખાવા માંડીએ.